પૂનમ, જે રીતે એક કલાકથી સતત આ રોડ ઉપર હું રિપોર્ટિંગ કરી રહ્યો છું, ત્યારે હવે ક્યાંક ને ક્યાંક સ્થાનિક અધિકારીને મામલતદારની ટીમો પહોંચી રહી છે, નગરપાલિકાની એક ટીમ પહોંચી છે, પરંતુ જે રીતે હજુ પણ કેટલાક બાળકો આસપાસની સ્કૂલોમાં ફસાયેલા છે, જેને ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. હું આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું, જે દ્રશ્યો છે Sundar villa, Pyramid bungalows, Surabhi bungalows, Sankuj bungalows, Gopal residency, Ram Niwas અને બહુચર વાટિકા. આ તમામ વિસ્તાર છે જ્યાં હાલ આપ સમજી શકો છો કે કઈ રીતે અહીંયા પાણી ભરાયેલા છે. આ મુખ્ય રોડ છે, આ તરફના આ દ્રશ્યો છે. આ સ્કૂલના જે ગાડી છે તેને હાલ બાળકો છે તેને લઈને આ સ્કૂલ વાન બહાર નીકળી છે, તેને ટાયર ડૂબે તેટલા પાણી છે. આ બાળકો હાલમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. આ પરિસ્થિતિ છે. બીજી તરફ અહીંયા આપ સમજી શકો છો કે આ ટ્રેક્ટર દ્વારા લોકો પોતાના ઘરે જાય છે, કારણ કે નાનું જે વાહન છે તે ચાલે એવી પરિસ્થિતિ નથી. સામે પણ આપ દ્રશ્યો, આપ જ્યાં નજર પહોંચે ત્યાં પાણી છે. આ તરફ આપ સમજી શકો છો કે અહીંયા જે મોલ છે તે પણ પાણીમાં ગરકાવશે. આ તરફ આ સ્કૂલના બાળકોને અને અન્ય શિક્ષકો છે જેને ટ્રેક્ટર દ્વારા બહાર નીકળવામાં આવી રહ્યા છે. આ તમામ જે વ્યવસ્થા છે તે સ્થાનિકો કરે છે, તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. નગરપાલિકાની ટીમ જરૂર પહોંચી હતી, પરંતુ એ એક સ્કૂલમાં રેસ્ક્યુ કરીને નીકળી ગયા. આ છે પેટ્રોલ પંપ આખો પાણીમાં ગરકાવશે. આ તરફ લોકો ચાલતા આવી રહ્યા છે. આ દ્રશ્યો છે મહેસાણાના. મહેસાણાના ધારાસભ્ય હોય, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી હોય, જે રીતે તેઓ વાતો તો કરે છે પણ લોકોની મદદ કોણ કરે છે તે એક સવાલ છે. સામે આપ સમજી શકો છો ગાડી બંધ થઈ ગઈ છે, તેને ટોઈંગ કરીને હાલ લઈ જવામાં આવી રહી છે. આ દ્રશ્યો છે મહેસાણાના. મહેસાણાના લગાતાર આ રોડ ઉપર 2 થી 2.5 કિલોમીટર સુધી આ રીતે પાણી ભરાય છે, વાહનો બંધ થઈ ગયા છે, લોકો હાલાકીમાં છે, બાળકો ફસાયા છે, પરંતુ તંત્ર ઓફિસમાં બેસીને કાગળોના ઘોડા કરીને ઉડાવી રહ્યા છે. આ દ્રશ્યો છે મહેસાણાના. આપ સમજી જાઓ, બાળક એક્ટિવાને ધક્કો મારીને નીકળે છે. સામે પણ ક્યાંક ને ક્યાંક લોકો ટ્રેક્ટર દ્વારા ઘરની બહાર નીકળી રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે આપ સમજી શકો છો. આ જ રીતે જ્યારે પણ મહેસાણામાં વરસાદ આવે ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે. અહીંયા જે ગાડી ફસાય છે તેને નીકળવા માટે ટ્રોઈન આવી છે, પરંતુ તે નીકાળી શકે તે પરિસ્થિતિમાં નથી. બીજી તરફ કેટલાક વાહનો હજુ પાણીમાં ગરકાવશે. આ જ રીતે મોઢેરા રોડનો 1.5થી 2 કિલોમીટરનો જે એરિયા છે તમામ પાણીમાં ગરકાવશે.